પણ મહાદેવ દાદા, આ મને વાત અંદરથી એક નીકળે એટલે કહું, શાસ્ત્રને આપણા જ બધા મહાપુરુષોના મુખેથી સાંભળેલી વાતો છે. આપણા સોળ સંસ્કાર છે, પણ એ સોળે સોળ સંસ્કાર આપણે બધાને નથી મળવાના. દાખલા કે આપણે છે કે યજ્ઞોપવિત સંસ્કાર આપણે નહીં મળે. અમુક માણસને અગ્નિ સંસ્કાર ન મળે, છેલ્લે એને સમાધિ આપતા હોય, અલગ અલગ હોય. પણ મારે વાત એ કરવી, ગર્ભ સંસ્કાર તો બધાને મળે ને સાહેબ. પાયામાં ગર્ભ સંસ્કાર છે. પેટમાં બાળક હોય, મારી માતાઓને પગે લાગીને કહો, ક્યારેક ક્યારેક દાદા એવું થાય, આમ ધ્યાન આમ કે પૂજા બેઠા હોય ને તો ત્યારે એવી અસર થાય કે અનેક પવિત્ર ચેતનાઓ આકાશમાં ફરે છે, એને પાછું અવતરવું છે, એ માવુને ગોતે છે કે અમારે કોની કુખે જન્મવું સાહેબ. હા, અને આ આ મા અને ગુરુ આ બે જ છે. અહીંયા સંતો બેઠા, મહાપુરુષો, ગુરુઓ બેઠા, આપણા બાપ છે, પણ પૃથ્વીની આખે આખું સમાજનું સંચાલન આ બે જ કરે છે, એક મા અને એક ગુરુ. પણ બેયમાં ફરક એટલો છે, મા એ કુખથી જ્ઞાન આપે છે અને આવા મહાપુરુષો પછી મુખથી જ્ઞાન આપે છે. અને જેની માવું એ કુખથી જ્ઞાન આપ્યા હોય ને એના સંતાનો હવે ધાર્મિક ક્ષેત્રના મંડપમાં બેઠા હોય છે. સાહેબ, આ ગર્ભના સંસ્કાર છે આપણા. એટલે માતાઓને કહું જેટલું સંભળાય, અને એમાંય સગર્ભા સ્ત્રી કોઈ માં હોય આપણી, એને કહેજો, એની સાસુઓને વિનંતી કરું, એવી દીકરીઓને આઠ આઠ મહિના તમારા ઘરમાં ભાગવત સંભળાવજો અને કહેજો વાંચવા બેસી જાય. અરે હવે તો મોબાઈલ છે, એમાં સાંભળ્યા કરે. એ આઠ મહિના આડીવળી વસ્તુ વાત ન કરે ને પછી એના ઉદરમાંલી જે સંતાન જન્મે ને એને પછી તમારે એ છોકરાને સલાહ નહીં દેવી પડે કે તું આ કર, તું આ કર એમ. હા, એ નગારાની દાંડી સાંભળશે એટલે એ મંદિર ભેગો થાહે સાહેબ, એને કહેવું નહીં પડે. કારણ કે પાયામાં ગર્ભ સંસ્કાર. હમણાં એક હોસ્પિટલમાં બાળક જન્મ્યું તો સીધું પુષ્પાનું ડાયલોગ બોલ્યો, બોલો, સીધો જન્મતા હવે ઝુકેગા નહીં ચાલા. આમ ત્રાહો જન્મ બાબુ, આમ આમ જ આમ. ડોક્ટર બઠિયા કાન કરી ગયા કે જન્મતા હવે બોલે નહીં. જોકે જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે જ લાગે ને સાહેબ. જન્મતા જ બાળક રડવું જ જોવે, હાસ્ય સારું જ છે, પણ જન્મતા જ દાંત કાઢે તો હું એનું ગામ મૂકીને વયો જાય, કોણ આવ્યો ભૂતના પેટનો એમ. જન્મતા હોય રડે તો જ રૂડું લાગે. આ તો રડ્યોય નહીં, હસ્યોય નહીં, સીધું બોલ્યો ઝુકેગા નહીં. સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો ત્યારે એની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું. પણ બાબુ ઘટના યાદ આવે મહાભારતની. ભગવાન કૃષ્ણ અને અર્જુન થોડાક દૂર વયા ગયા છે અને કૌરવોએ સાત કોઠાની રચના કરી.
ધર્મરાજ યુધિષ્ઠિર ચિંતામાં પીડ્યા છે. સાત કોઠા જીતી શકે રચના એ કોઈ આપણી પાસે કોઈને આવડતું નથી. એક ભગવાન કૃષ્ણ અને અર્જુન બે દૂર છે, અને ત્યારે આ ધરતીનો એક સેલો અને પેલો સાહેબ એકવીસ વર્ષનો યુવાન અભિમન્યુ બીડું લે છે. છ કોઠા એ ટૂંકી વાત લઈ લો, છ કોઠા જીતી શકે છે, સાતમા કોઠામાં અટવાઈ જાય છે, એનું મૃત્યુ થાય છે. અભિમન્યુનું શરીર ઘરે જાય છે અને બેન સુભદ્રા અભિમન્યુની માં કાંડા પછાડી પછાડીને પોતાના દીકરાની માથે રુદન કરે છે. હવે વિચાર કરી લ્યો ભગાભાઈ કે જેનો ભાઈ શ્રી કૃષ્ણ હોય અને એના દીકરા ઉપર કોઈ હાથ લાંબો કરે, એ માને કેટલું અભિમાન હોય કે મારો ભાઈ કૃષ્ણ છે, આજ એના દીકરાને શરીર પડ્યું છે. અતિ રુદન કરે છે બેન સુભદ્રા. હવે આ કથા છે કે નહીં મને ખબર નથી, પણ પ્રભુ કૃષ્ણની પ્રવેશ થાય છે અને બેન સુભદ્રા ગડગડતી દોટ મૂકે છે. સાહેબ, ભગવાન કૃષ્ણને બધ ભરી જાય છે, ગોપાલ ગોવિંદ, મારો એકનો એક દીકરો પડ્યો છે. નરાધમનો એ નિયમોને નેવે મૂકીને મારા દીકરા ઉપર હાથ ઉપાડ્યા છે. મારો દીકરો નિરથો હતો, નિહથો હતો અને મારા દીકરાને માર્યો છે. મારા દીકરાને હજીવન કર ગોપાલ, મારા દીકરાને હજીવન કર. ભગવાન કૃષ્ણના પિતાંબરે સુભદ્રા રુદન કરતી કરતી પિતાંબરે આમ લટકે છે, કૃષ્ણની છાતીમાં ઢીકા મારે, ગોપાલ તને કહું. ભગવાન કૃષ્ણની આંખમાં કેવલ આહું છે. અતિ રુદન પછી ભગવાન કૃષ્ણ બોલે છે, પોતાની સગી બેન છે, સાવધાન સુભદ્રા. હવે કૃષ્ણ બોલે છે, સાંભળજો, સાવધાન સુભદ્રા, આવા વીરવર પુરુષની માથે આ વીરવરની જનેતા આવું રુદન કરે સારું ન લાગે. સાવધાન, રુદન ન કરું તો ગોપાલ હું શું કરું, મારો દીકરો સૂતો છે, એટલે સજીવન કર. પાપીઓએ મારા દીકરાને માર્યો છે. અતિ રુદન બાદ ભગવાન કૃષ્ણ કહે છે, સુભદ્રા એક વાત કહું બેન, આ તારા દીકરાના મૃત્યુનું કારણ કૌરવો નથી, તું છો. ગોવિંદ, હા તું છો. યાદ છે તને જ્યારે અભિમન્યુ તારા પેટમાં હતો તેથી હું તને બેહાડીને રાત્રિના સમયે હાથ કોઠાની વાત તારી સામે કરતો હતો. એ છ કોઠા સુધી તું જાગતી હતી અને હાથમાં કોઠાની મેં વાત શરૂ કરીને તું સૂઈ ગઈ. એ તું સૂઈ ગઈ ને એને લીધે આ તારા દીકરાને કાયમી સૂવું પડ્યું. એ વાર્તા હું તને નહોતો સંભળાવતો, તારા ઉદરમાં જે અભિમન્યુ પોઢ્યો હતો ને એને હું સંભળાવતો હતો. અને તેથી જો તું સાતે સાત કોઠાની વાત સાંભળી ગઈ હોત તો પૃથ્વીના ગોળા ઉપર કોઈના બાપની તાકાત નહોતી કે મારા અભિમન્યુનો વાળ વાંકો કરી શકે. તું સાંભળવાનું ચૂકી ગઈ, ગર્ભ સંસ્કાર ન અપાણા. મારો કહેવાનો અર્થ, નારાયણ પણ એમ કહેતો હોય કે પાયામાં ગર્ભ સંસ્કાર છે, તમે શું સાંભળો છો એના ઉપર આધાર છે. અને એવી જ આજ ભગવાન ઓમનાથ મહાદેવના સાનિધ્યમાં આવી સરસ મજાની કથા, ગંગાનો ધોધ હાલ્યો જાય છે. જેટલું સંભળાય એટલું સાંભળજો, જેટલો આનંદ થાય એટલો આપજો, અને આવા કાર્યો થતા હોય એમાં જેટલું દેવાય એટલું દેજો. અને આવો જ્યારે ઉજળો જ્યારે કાર્યક્રમ છે ત્યારે કાર્યક્રમનો દોર આગળ વધારતા હું શરૂઆતમાં જ ભાઈને વિનંતી કરું, પછી બેનને સાંભળવાના, તો વિશાલદાનને વિનંતી કરું, આવો મારો બાપલ્યો, એની પાસે લઈ બે ચાર ભજનો સાંભળીએ, એ પછી પાછા બેન રેખાબેન પાસેથી સાંભળશું, અને પછી પાછો હું તમારી સામે જે કાંઈ હાસ્યની જે કાંઈ વાતો કરવી હોય એ પછી બધી પાછું કરશું. પણ એકવાર બધાય કલાકારોનો વારો આવી જાય પછી આપણે આગળ બધું કરશું. તો પ્રથમ વિનંતી કરું ભાઈ શ્રી વિશાલભાઈ ગઢવીને, તાળવીના આગળ થયો, કારણ કે ઠેઠ કચ્છમાંથી આવ્યા છે, સાંભળવા જીવનનો લાવો છે. વિનંતી કરું ભાઈ શ્રી વિશાલભાઈ ગઢવી.